વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આરામાં વિપક્ષ પર જૂઠાણા, તુષ્ટિકરણ અને જંગલરાજની રાજનીતિના આકરા પ્રહારો કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના આરા ખાતે રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનની ચૂંટણી સભાને સંબોધિત કરતા ભારપૂર્વક જણાવ્યું હતું કે બિહારની જનતાએ ફરી એકવાર એનડીએ સરકાર રચવાનો સંકલ્પ લઈ લીધો છે. તેમણે વિપક્ષી મહાગઠબંધન પર આકરા પ્રહારો કરતા તેમના ચૂંટણી ઢંઢેરાને જૂઠાણાનો પોટલો ગણાવ્યો હતો અને કહ્યું હતું કે વિકશ વિપક્ષ બિહારની જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યું છે. વડાપ્રધાન સંબોધન દરમિયાન જનમેદનીએ વિરાટ ઉપસ્થિતિ નોંધાવી એનડીએના વિજયના સંકલ્પને પ્રદર્શિત કર્યો હતો. વડાપ્રધાન મોદીએ વિપક્ષ પર જૂઠ, તુષ્ટિકરણ અને આસ્થાના અપમાનની રાજનીતિ કરવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે વિપક્ષી રાષ્ટ્રીય જનતા દળના ભૂતકાળના શાસનને જંગલરાજ તરીકે ઓળખાવ્યું હતું, જે કટ્ટા, દેશી બનાવટની બંદૂક, ક્રૂરતા, દુર્વ્યવસ્થા અને ભ્રષ્ટાચારથી ભરેલું હતું. આ સાથે તેમણે કોંગ્રેસ પક્ષ પર પણ શીખ વિરોધી હિંસાના આરોપીઓને પક્ષમાં પદ આપી સન્માન આપવાનો આક્ષેપ કરી વિપક્ષની નીતિઓ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન મોદીએ બિહારના યુવાનોને રાજ્યમાં જ એક કરોડ રોજગાર અને અન્ય સ્વરોજગારની તકો પૂરી પાડવાનું વચન આપી વિકસિત બિહારના સંકલ્પ પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું હતું, એનડીએ સરકારનો હેતુ બિહારને મેક ઇન ઇન્ડિયાનું મુખ્ય કેન્દ્ર બનાવવાનો છે, જ્યાં રાજ્યના યુવાનોને પોતાના રાજ્યમાં કામ કરી ગૌરવ અપાવવાનો મોકો મળે. તેમણે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતા વાર્ષિક છ હજાર રૂપિયા ઉપરાંત વધારાના ત્રણ હજાર રૂપિયા આપવાની પણ મોટી જાહેરાત કરી હતી.
देश की सेना की इतनी बड़ी सफलता के बाद भी कांग्रेस आरजेडी को ये बिल्कुल पसंद नहीं आया। अरे साथियों, हालत तो देखो, धमाके पाकिस्तान में हो रहे थे, धमाके पाकिस्तान में हो रहे थे और नींद कांग्रेस के शाही परिवार की उड़ी हुई थी। आज तक पाकिस्तान और कांग्रेस के नामदार दोनों ही ऑपरेशन सिंदूर के सदमे से बाहर नहीं निकल पाए।